કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના રાજપૂત ક્ષત્રિય કન્યા છાત્રાલય મધ્યે કચ્છ પ્રાંત ક્ષત્રિય યુવક સંઘના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સમાજના સૌ બાળકો, યુવાનો, વડીલો અને માતૃશક્તિ ઉપસ્થિત રહી કાર્યક્રમની ઉજવણી કરી હતી. માતૃશક્તિએ મીડિયા સાથે વાત કરી માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
જય સંઘશક્તિ. આજે પૂજ્યશ્રીની મહેનતથી જે આજે ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના થઈ એને આજે ઓગણએંસી વર્ષ પૂરા થયા. એની સંઘ સ્થાપન દિવસ તરીકે ઉજવણી અમે આ બા શ્રી ચેતનાબા જે બહુ મહેનતથી તૈયાર કરેલું છાત્રાલય, એમાં બહુ સરસ શિક્ષણ મેળવી રહ્યા છે સમાજના દીકરી બાઓ, એ અમારા માટે ગર્વની વાત છે. અને આજે અમે પણ આજે અહીંયા સંઘ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે બધા ભેગા થયા છીએ. તો હું આ ચેનલ દ્વારા બધાને રિક્વેસ્ટ કરીશ કે આપણા ક્ષત્રિય યુવક સંઘ સાથે જોડાઓ અને બધાને પ્રેરિત કરો અને આના વિચારો સાથે જોડાઓ, સંઘ સાથે આ સંઘ સાથે જોડાઈ અને શાખાઓ અને શિબિરો લ્યો અને શાખા અને શિબિરોમાં જઈ અને પોતાનો જે ક્ષાત્ર ધર્મ તરીકે પોતાનું ક્ષત્રિય જીવનને જે સફળ બનાવે એવું જીવન જીવવા માટે પ્રેરિત થાઓ. અને જય સંઘ શક્તિ, જય માતાજી. સંઘનું જે મેન કાર્ય છે એ છે કે શિક્ષણ જે છે એ સંસ્કારો વગર અધૂરું છે, કારણ કે સંસ્કાર વગર શિક્ષણનું કાંઈ મહત્ત્વ છે નહીં. અને એ સંસ્કારોનું જે કમી છે આપણા જીવનમાં એ પૂરી કરવાનું કાર્ય આ ક્ષત્રિય યુવક સંઘ કરી રહ્યું છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.